સિહોર જાયન્ટ્સ ગ્રૂપ દ્વારા વિનામૂલ્યે છાશ વિતરણ કરવામાં આવ્યું હતું.
ઉદઘાટનની જરૂર છે શરૂ છે, આવે એટલે મૂકે એટલે શરૂ.
ગ્રુપ ઓફ સિહોર દ્વારા આજરોજ હર વર્ષની માફક છાશ કેન્દ્ર આજે વિનામૂલ્યે અમારા કાયમી દાતા એવા શ્રી વૃંદાવનદાસ ત્રિભુવનદાસ ભૂતા હસ્તે ભાઈ શ્રી શિરીષભાઈ તરફથી આજ રોજ સિહોરની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આજે રામનવમીનો પવિત્ર તહેવાર છે અને આજના દિવસે જ આ છાશ કેન્દ્રનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું છે, વિતરણ કરવામાં આવે છે. આ તદ્દન વિનામૂલ્યે લોકોને જેટલી પીવી હોય એટલી કોઈ પણ બાધા વગર દરેક રાહદારીઓને આપવામાં આવશે. અને ફરી એકવાર આ તબક્કે હું અમારા દાતા શ્રી વૃંદાવનદાસ ત્રિભુવનદાસ ભૂતા, અમારા શિરીષભાઈ, એમનો હું ફરી એકવાર આ તકે આભાર માનું છું. અસ્તુ, જય શ્રી રામ.